Ankleshwar શહેરમાં આવેલી સબ જેલમાં એસઓજી પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કરતા કેદીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન મળી આવતા સબ જેલમાં કેવી પોલમ પોલ ચાલુ છે અને કેટલી સુરક્ષા છે તેની પોલ ખુલ્લી પડી હતી. પોલીસે કેદીઓ સામે ગુનો દાખલ કરાવ્યો હતો.
Bharuch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા જેલમાં ચાલતી ગતિવિધિનો ભાંડો ફૂટ્યો હતો. સબજેલમાંથી પાંચ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. ગુજરાતની વિવિધ જેલમાંથી મોબાઈલ મળવાનો સિલસિલો અનેક વખત પ્રકાશમાં આવતો હોય છે, ત્યારે Bharuch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા Ankleshwar ના કસબાતી વાડ પાસે આવેલ તાલુકા સબજેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન વિવિધ સેલમાંથી પોલીસને પાંચ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ ઉપરાંત જેલરની કેબિનમાં પણ મોબાઈલ ફોન મળ્યા હોવાનું જાણવા મળ્યું છે. એસઓજી દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવતા જેલના સત્તાધીશોમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચ એસઓજી પોલીસની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ ચેકિંગ દરમિયાન જેલર વિપુલ સોરઠિયાની ઓફિસના પહેલા રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની તપાસ કરતા કેદીઓ પાસેથી અને ટેબલના ડ્રોવરમાંથી મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા ચાલીસ હજારની કિંમતના કુલ પાંચ મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસે આ મામલામાં એનડીપીએસ એક્ટના ગુનામાં સંડોવાયેલા ચિંતન પાનસુરિયા, અપહરણના ગુનામાં સંડોવાયેલા ભૌતિક લુણાગરિયા, વિપુલ ભાદાણી, દીપ પટેલ અને ચિરાગ પટેલ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ચિરાગ પટેલ ઝઘડિયામાં થયેલ ફાયરિંગના બનાવમાં જયમીન પટેલનો ભાઈ છે. આટલી કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે અપહરણ સહિત ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ પાસે મોબાઈલ ક્યાંથી આવ્યા તે એક તપાસનો વિષય છે. ત્યારે આ મામલે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ ચલાવી છે. આ ગંભીર પ્રકરણના ગુના આચરનાર આરોપીઓ સબજેલમાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અગાઉ Bharuch સબજેલમાં પણ અનેકવાર મોબાઈલ ફોન મળી આવવાના મામલા પ્રકાશમાં આવ્યા છે. હાલ તો બનાવ અંગે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને મોબાઈલ ફોન જેલમાં પહોંચ્યા કેવી રીતે તે સહિતની તપાસ કરવામાં આવી રહી છે. જો કે જેલમાં આરોપીઓને સુવિધા મળી રહી હતી તે તો આ રેડ બાદથી ચોક્કસ થઈ ગયું છે, પરંતુ પોલીસે આકસ્મિક તપાસ કરતા હવે તેઓની સુવિધામાં ઘટાડો થશે.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુના ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા Ankleshwar સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ બેતાલીસ, તેતાલીસ તથા પિસ્તાલીસ બાર મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.